જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા અને અત્યંત પવિત્ર વિડીયોમાં. મિત્રો, આ સૃષ્ટિનું સૌથી મોટું આશ્ચર્ય અને ઈશ્વરની સૌથી સુંદર ભેટ જો કોઈ હોય તો તે છે એક નવા જીવનું આગમન. જ્યારે એક સ્ત્રી માતૃત્વ ધારણ કરે છે ત્યારે તે માત્ર એક શરીરને જન્મ નથી આપતી, પણ એક અનંત આત્માને આ પૃથ્વી પર લાવવાનું પરમ માધ્યમ બને છે. આપણા શાસ્ત્રો અને પુરાણો સાક્ષી છે કે ગર્ભમાં રહેલું બાળક માત્ર શારીરિક રીતે જ નહીં, પણ માનસિક અને આધ્યાત્મિક રીતે પણ સતત વિકસતું હોય છે. તે માતાના ગર્ભમાં રહીને જ સંસ્કારો ગ્રહણ કરવાનું શરૂ કરી દે છે. આપણને સૌને ખબર છે કે અભિમન્યુએ ગર્ભમાં જ ચક્રવ્યૂહ ભેદવાનું જ્ઞાન મેળવ્યું હતું અને ભક્ત પ્રહલાદે પણ માતાના ઉદરમાં રહીને જ ભક્તિનો પ્રથમ પાઠ શીખ્યો હતો. આજે અમે એક એવી દિવ્ય યાત્રાનો પ્રારંભ કરવા જઈ રહ્યા છીએ જ્યાં આધુનિક વિજ્ઞાન અને પ્રાચીન વેદાંત એકબીજા સાથે હાથ મિલાવે છે. આ છે શ્રીમદ ભગવદ્ ગીતા ગર્ભ સંસ્કાર. જો તમે ભાવિ માતા કે પિતા છો તો આજનો આ વિડિયો તમારા આવનારા બાળકના જીવનની સૌથી કિંમતી મૂડી બની રહેશે. આ જ્ઞાન આવનારા બાળકના જીવનને ઉજાળશે અને માતા પિતા બંનેના મનમાં અદ્ભુત શાંતિ તથા પવિત્રતાની વર્ષા કરશે. તો ચાલો મનને સંપૂર્ણપણે સ્થિર કરીએ અને આ પરમ જ્ઞાનના સાગરમાં પ્રેમપૂર્વક ડૂબકી લગાવીએ. મિત્રો, ગર્ભ સંસ્કાર એ માત્ર કોઈ ધાર્મિક પ્રક્રિયા નથી, પરંતુ એ એક દિવ્ય પુલ છે માતા પિતાના અનંત પ્રેમ અને ગર્ભમાં રહેલી તે નન્હી આત્મા વચ્ચેનો. આપણે સમજવું પડશે કે શ્રીમદ ભગવદ્ ગીતાનું જ્ઞાન માત્ર કુરુક્ષેત્રની યુદ્ધભૂમિનો ઉપદેશ નથી, એ તો જીવનના દરેક સંઘર્ષમાં માર્ગ બતાવનારું અમૃત છે. અને જ્યારે ગર્ભાવસ્થા દરમિયાન આ જ્ઞાન માતાના કાન વાટે શિશુ સુધી પહોંચે છે, ત્યારે એ જ્ઞાન નથી રહેતું, એ સંસ્કાર બની જાય છે. એ સંસ્કાર ઊર્જા બની જાય છે અને અંતે એ જ ઊર્જા તે આવનારા બાળકનું ભવિષ્ય બની જાય છે. કલ્પના કરો, જ્યારે માતા ગીતાનું શ્રવણ કરે છે, પિતા તેનો દિવ્ય અનુભવ કરે છે અને આખા ઘરમાં પવિત્રતાનો પ્રવાહ વહે છે, ત્યારે ગર્ભમાં પલતું એ નાનું જીવન આ બધું જ ચૂપચાપ ગ્રહણ કરી રહ્યું હોય છે. માતાના હૃદયની દરેક ધડકન, પિતાનો દરેક સ્નેહભર્યો સ્પર્શ અને ઘરની દરેક ક્ષણની શાંતિ તે શિશુની આત્મા પર દિવ્ય પ્રકાશની જેમ ઉતરી રહી છે. એટલે જ આપણા શાસ્ત્રોમાં પરમ સત્ય કહેવાયું છે કે ગર્ભ જ બાળકની પ્રથમ પાઠશાળા છે અને માતા પિતા તેના પ્રથમ ગુરુ છે. મિત્રો, આજનો આ દિવ્ય પાઠ તમારા ઘરમાં સાત્વિકતાનો દીપ પ્રગટાવશે, તમારા મનને પરમ શાંતિનો અનુભવ કરાવશે અને તમારા ગર્ભસ્થ શિશુને દિવ્યતા, પ્રેમ તથા ઉજ્જવળ ભવિષ્યનું વરદાન આપશે. હવે તમારા મનને સંપૂર્ણ શાંત કરો. એક ઊંડો શ્વાસ લો અને ધીમેથી છોડો. તમારી આસપાસની નકારાત્મકતાને ભૂલી જાઓ અને ચાલો ભગવદ્ ગીતાના આ પવિત્ર, શાંત અને પ્રેમમય જ્ઞાન સાગરમાં પ્રવેશ કરીએ.
આજે અમે ગીતા સારનો આ અત્યંત વિસ્તૃત અને શાંતિથી ભરપૂર પાઠ શરૂ કરી રહ્યા છીએ. આ માત્ર શબ્દો નથી, પણ જીવનને દિશા આપનાર અને તમારા ગર્ભસ્થ શિશુને દિવ્ય સંસ્કાર આપનાર અમૃત છે. ગીતા એવું જ્ઞાન છે જેણે માત્ર કુરુક્ષેત્રની યુદ્ધભૂમિમાં અર્જુનને જ નહીં, પણ સદીઓથી દરેક વ્યક્તિના જીવન સંઘર્ષમાં પ્રકાશ આપ્યો છે. જ્યારે એક માતા ગર્ભમાં શિશુને ધારણ કરે છે, ત્યારે તેના મનમાં ઉઠતો દરેક વિચાર, તેની દરેક ભાવના, તેનું વર્તન અને તેના કાને પડતો દરેક શબ્દ, આ બધું જ સીધું શિશુના માનસપટ પર અંકિત થાય છે. આથી જ તો મહાપુરુષોએ કહ્યું છે કે ગર્ભ જ બાળકની પ્રથમ વિદ્યાલય છે અને માતા જ તેની પ્રથમ ગુરુ છે. મિત્રો, આજનો આ ગીતા સાર ખાસ એ માતા પિતા માટે છે જેઓ પોતાના આવનારા શિશુને માત્ર જન્મ નથી આપવા માંગતા, પણ તેને ઉત્તમ સંસ્કારોથી સજાવવા માંગે છે. જેઓ પોતાના પરિવારમાં સુખ, પ્રેમ અને ધર્મની કાયમી સ્થાપના કરવા ઈચ્છે છે. તો ચાલો હવે ધીમે ધીમે અત્યંત શાંત ભાવથી આ દિવ્ય જ્ઞાન તરફ આગળ વધીએ. હે ભાવિ માતા પિતા, જ્યારે તમે ગીતાનું આ જ્ઞાન સાંભળો છો ત્યારે તમારી અંદર રહેલી તમામ નકારાત્મક તરંગો, ચિંતા અને ભય ધીમે ધીમે શાંત થવા લાગે છે. શાસ્ત્રોમાં ખૂબ સુંદર વાત કહી છે કે જેમ સ્વચ્છ અને સ્થિર જળમાં ચંદ્રમાનું પ્રતિબિંબ અત્યંત સ્પષ્ટ અને સુંદર દેખાય છે, તેવી જ રીતે જેનું મન શાંત હોય છે ત્યાં જ ઈશ્વરીય દિવ્યતાનો વાસ થાય છે. યાદ રાખજો, ગર્ભમાં રહેલું શિશુ ક્ષણે ક્ષણ માતાના મનોભાવોને અનુભવે છે. જો માતા પ્રસન્ન, શાંત અને સંતુષ્ટ રહે તો તેનું સંતાન પણ કુદરતી રીતે જ શાંત અને તેજસ્વી બને છે. ગીતા આપણને એ જ તો શીખવે છે કે શાંત મન જ આ સંસારમાં સર્વોચ્ચ સુખનો સાચો આધાર છે. આથી જ મિત્રો, ગર્ભકાળ દરમિયાન ગુસ્સો, ભય, ચિંતા અને તણાવ આ બધું જ ધીમે ધીમે તમારા જીવનમાંથી દૂર કરો. આ સમય છે તમારી દિનચર્યામાં અસીમ પ્રેમ, સકારાત્મકતા અને આધ્યાત્મિકતાને સ્થાન આપવાનો. યાદ રાખજો, તમારું શિશુ એ જ ઊર્જાને ગ્રહણ કરશે જે તમે અનુભવશો અને તે જ વાતાવરણમાં તેનું ઘડતર થશે જેમાં તમે રહેશો.
જરા કલ્પના કરો, કુરુક્ષેત્રની એ વિશાળ યુદ્ધભૂમિ, બંને બાજુએ ઊભેલી મહાન સેનાઓ, ચારે બાજુ ફેલાયેલો ઉત્સાહ અને રણશિંગાનો ગૂંજતો શંખધ્વનિ, અને આ બધાની વચ્ચે ઊભો છે અર્જુન, જેનું હૃદય અત્યંત દ્વિધા અને શોકથી ભરેલું છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ તેના ચહેરા પર એક મધુર સ્મિત સાથે કહે છે, હે અર્જુન, તું એ વાતો પર શોક કરે છે જેના પર શોક કરવો યોગ્ય જ નથી. અહીંથી જ પરમ જ્ઞાનની શરૂઆત થાય છે.
ભગવાન સમજાવે છે કે આત્મા ક્યારેય જન્મ લેતો નથી કે ક્યારેય મરતો નથી. તે શાશ્વત છે, અવિનાશી છે અને અનાદિ છે. હે ભાવિ માતા પિતા, તમારું આવનારું શિશુ પણ એક દિવ્ય આત્મા છે, જે તમારા માધ્યમથી આ સંસારમાં પદાર્પણ કરી રહ્યું છે. જ્યારે તમે આ સત્યને સમજી લેશો, ત્યારે તમારી અંદરનો તમામ ભય અને ચિંતા ઓગળી જશે અને તમારો ગર્ભકાળ પ્રેમ તથા દિવ્યતાના પ્રકાશથી ભરાઈ જશે. હે ભાવિ માતા પિતા, જ્યારે તમે આ સત્ય જાણી લો છો કે તમારું શિશુ એક દિવ્ય આત્મા છે, ત્યારે તમારું ગર્ભકાળ ભયમુક્ત થઈ જાય છે અને પ્રેમ, કર્તવ્ય તથા આધ્યાત્મિકતાની ચમકથી ભરાઈ જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં કહે છે, કર્મણ્યેવા અધિકારસ્તે મા ફલેષુ કદાચન, એટલે કે કર્મ પર જ તમારો અધિકાર છે, તેના ફળ પર નહીં. ગર્ભાવસ્થાના સંદર્ભમાં આનો અર્થ એ છે કે આ 9 મહિના દરમિયાન માતા જે કાંઈ પણ કરે છે તેનો ગહન પ્રભાવ શિશુના સંસ્કારો પર પડે છે. આથી જ માતાએ નિયમિત પ્રાર્થના કરવી, શાંત અને મધુર સંગીત સાંભળવું, વાણીમાં મીઠાશ રાખવી અને સકારાત્મક વિચારોનું ચિંતન કરવું, આ જ સાચો કર્મયોગ છે. ગીતામાં કહ્યું છે કે જ્ઞાન એ અગ્નિ છે, જે અજ્ઞાનતાના અંધકારનો નાશ કરે છે. ગર્ભાવસ્થામાં માતા જે કંઈ સાંભળે છે, વાંચે છે કે અનુભવે છે, તે જ સંસ્કાર શિશુના મન પર કાયમી અંકિત થાય છે. જો માતા ગીતાનું પવિત્ર જ્ઞાન અને શાંત વાતો સાંભળે, તો શિશુ જન્મથી જ વધુ બુદ્ધિશાળી, શાંત અને ઉચ્ચ ચરિત્રવાન બને છે. યાદ રાખજો, ભક્તિ એ માત્ર પૂજાપાઠ કે વિધિવિધાન નથી, પરંતુ તે એક અદ્ભુત ભાવ છે. અનંત પ્રેમ, સમર્પણ, અતૂટ વિશ્વાસ અને ઈશ્વર સાથેના આંતરિક જોડાણનો ભાવ. જ્યારે માતા આ ભાવમાં રહે છે, ત્યારે શિશુનું હૃદય પણ દિવ્યતાથી ભરાઈ જાય છે. મિત્રો, જો ગર્ભવતી માતા રોજ શ્રદ્ધાપૂર્વક ભગવાનનું સ્મરણ કરે, નામ જપ કરે અને મધુર ભજન સાંભળે, તો તે દિવ્ય ઉર્જાના તરંગો સીધા શિશુના હૃદય સુધી પહોંચે છે.
ચાલો, હવે થોડી ક્ષણો માટે તમારી આંખો બંધ કરો. મનને એકદમ હળવું કરી દો. એક ઊંડો અને શાંત શ્વાસ લો અને ધીમેથી છોડો. તમારા હૃદયમાં ભગવાનનું નામ લો અને તમારા ગર્ભમાં પલતા એ નાનકડા શિશુને અનંત પ્રેમ મોકલો. કલ્પના કરો કે દિવ્યતાના સોનેરી કિરણો તેને ચારે બાજુથી આલોકિત કરી રહ્યા છે, તેને સુરક્ષિત કરી રહ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં કહે છે કે આ સંપૂર્ણ સૃષ્ટિમાં દરેક કણ મારી જ ઉર્જાથી બનેલો છે. જ્યારે એક માતા આ પરમ સત્યને સમજે છે, ત્યારે શિશુની જિજ્ઞાસા, તેની બુદ્ધિ અને તેનું વિવેક અસાધારણ રીતે વિકસવા લાગે છે.
આજની આ સંપૂર્ણ સાધનાએ તમારા ઘરના વાતાવરણને સાત્વિક બનાવી દીધું છે, તમારા મનને શાંત કરી દીધું છે અને તમારા શિશુના ભવિષ્યમાં એક દિવ્ય ઊર્જા સ્થાપિત કરી દીધી છે. હે માતા, તારા મનની પવિત્રતા, તારી શાંતિ અને તારું નિસ્વાર્થ પ્રેમ, આ તારા શિશુ માટે આ સંસારની સૌથી મોટી ભેટ છે. અને હે પિતા, તમારી સ્થિરતા, તમારો અતૂટ ભરોસો અને તમારી કરુણા, આ પણ બાળકની આત્માને આંતરિક શક્તિ આપી રહ્યા છે. મિત્રો, અંતમાં એટલું જ કહીશ કે શ્રીમદ ભગવદ્ ગીતા એ માત્ર એક પુસ્તક નથી, એ તો શ્રેષ્ઠ જીવન જીવવાની કળા છે. ગર્ભાવસ્થાના આ 9 મહિના એ તમારા માટે એક પવિત્ર સાધના છે. યાદ રાખજો, આ સમય દરમિયાન તમારા દ્વારા લેવાયેલો પ્રત્યેક શ્વાસ, તમારા મનનો એક શાંત વિચાર અને ગીતાના આ દિવ્ય શ્લોકોનું શ્રવણ, આ બધું જ અત્યારે તમારા બાળકના ચરિત્ર અને તેના ભવિષ્યનું ઘડતર કરી રહ્યું છે. આજના આ વ્યસ્ત અને તણાવપૂર્ણ યુગમાં અમારો આ એક નાનકડો પ્રયાસ છે કે આપણે સૌ સાથે મળીને ફરી એકવાર સંસ્કારી, બુદ્ધિશાળી અને ધૈર્યવાન પેઢીનું નિર્માણ કરીએ. એક વાત હંમેશા યાદ રાખજો, બાળકને વારસામાં મિલકત આપવી એ કદાચ જરૂરિયાત હોઈ શકે, પણ તેને ઉત્તમ સંસ્કાર આપવા એ જ તેની જિંદગીની સૌથી મોટી સુરક્ષા અને સાચી મૂડી છે. જો આજનો આ વિષય તમારા હૃદયને સ્પર્શી ગયો હોય, તો આ દિવ્ય જ્ઞાનને માત્ર તમારા સુધી સીમિત ન રાખતા. આ વિડિયોને એ દરેક પરિવાર સુધી જરૂર પહોંચાડજો જેઓ પોતાના ઘરે નવા મહેમાનની રાહ જોઈ રહ્યા છે. આ પવિત્ર કાર્યમાં સહભાગી થવા માટે અને અમારી સાથે જોડાયેલા રહેવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. આવનારું બાળક તમારા જીવનમાં અનંત ખુશીઓ, પ્રેમ અને પરમ પ્રકાશ લઈને આવે તેવી ઈશ્વરના ચરણોમાં પ્રાર્થના. ફરી મળીશું એક નવા જ્ઞાનસભર વિડિયો સાથે. ત્યાં સુધી પ્રસન્ન રહો, શાંત રહો અને ભક્તિમય રહો. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.